બિલાડી હોય કે કોઈ પણ હોય, એના પર તમે જ્યારે ઘા કરો છો, ઘા ક્યારે કરી શકો છો? જ્યારે અંદરના પરિણામ ક્રૂર બન્યા. નહીં તો તમે ઘા જ ના કરી શકો. તમે એના પર ઘા જ ન કરી શકો. તમારું માઇન્ડ ઘા કરવાનો ઓર્ડર તમને ના આપી શકે જો એના પરિણામ ક્રૂર ના બન્યા હોય તો, જો એ દરેકને જીવ તરીકે ના જોતો હોય તો. એટલે આ દ્વંદ છે, દ્વંદ. આપણે બધા દ્વંદમાં જીવીએ છીએ. દ્વંદમાં ઓપોઝિટ વસ્તુ સાથે જ હોય. રાગ હોય ત્યાં દ્વેષ હોય જ. એ પણ મેં સમજાવ્યું છે કે તમને તમારા છોકરાને કોઈ પાડોશીનો છોકરો કે એનો કોઈ ફ્રેન્ડ એને સળી કરે છે તો તમે એના પર ગુસ્સો કરશો, પાડોશીના છોકરા પર ગુસ્સો કરશો, કાં તો એને એક લાફો પણ મારી દેશો, તો એના પર તમે દ્વેષ કર્યો. કેમ દ્વેષ કર્યો? કેમ કે તમારા છોકરા પર તમને રાગ છે. આમ રાગ અને દ્વેષ બંને સાથે રહેલા છે. આપણે આ દ્વંદમાં જીવીએ છીએ. જ્યારે ભગવાન દ્વંદાતીત કહેવાય, એમાં દ્વંદ ના હોય, દયા પણ નહીં અને ક્રૂરતા પણ નહીં, કરુણા હોય, નિતાંત કરુણા. જો બિલાડીના મોઢામાંથી ઉંદરને છોડાવવો છે તો બિલાડી પર ઘા નહીં કરે, બીજી કોઈ રીતના કાંઈ ઠોકઠાક કરીને એને ડરાવીને ભગાડશે કે એવી કોઈ રીત અપનાવશે કે જેનાથી બિલાડીને કાંઈ વાગે કરે નહીં, એના પર પથ્થર કે લાકડાનો ઘા નહીં કરે, તો ક્રૂરતા નથી. પણ જ્યારે તમે એવો ઘા કરો છો કે જો બિલાડીને વાગે તો કદાચ એ મરીએ જાય કે કદાચ એનો પગ બગ બી ભાંગી જાય, એને કાંઈ નુકસાન પણ થઈ જાય, તો જ્યારે કોઈ પણ જીવ પ્રત્યે ક્રૂરતા ન આવે ત્યારે તમારા ભાવ મલિન ન થયા કહેવાય. તમે એક બાજુ ભલે દયા કરો, બીજી બાજુ એ જીવનો વિચાર પણ નથી કરતા. કુદરતની દ્રષ્ટિએ જુઓ તો એ એનો ખોરાક છે, જેમ શાકભાજી આપણો ખોરાક છે, એમાં પણ જીવ જ છે ને, આપણે એને ખાઈ જ જઈએ છીએ ને, તો એ એનો ખોરાક છે. છતાં આપણે ઉંદરને છોડાવવા માટે એવા પ્રયત્ન કરીએ કે જેથી બિલાડીને કોઈ તકલીફ ન થાય, નુકસાન ન થાય, એને વાગી ન જાય, એ લંગડી લૂલી ન થઈ જાય, એનો હાથ પગ ના કપાઈ જાય કે એનું મોત ના થઈ જાય.
એટલે આ વસ્તુ લખી નાખો મગજમાં કે જ્યાં સુધી આપણે દ્વંદ્વમાં જીવીએ છીએ ત્યાં દયા હશે તો ક્રૂરતા હશે જ, રાગ હશે તો દ્વેષ હશે જ. જ્યારે ભગવાન દ્વંદ્વાતીત છે, એમાં નિતાંત કરુણા હોય, બંને પ્રત્યે કરુણા હોય, ઉંદર પ્રત્યે પણ હોય અને બિલાડી પ્રત્યે પણ હોય. અને તમે કેટલું બચાવવાના? તમે બિલાડીને મારીને કદાચ એને નુકસાન પહોંચાડીને ઉંદરને એના મોઢામાંથી છોડાવો, પણ ક્યાં સુધી છોડાવશો? થોડી વાર પછી બીજેથી એને પકડીને એ ખાઈ જશે, અને એની પહેલાં તમે આ એક બિલાડીને નુકસાન કરી દીધું. એટલે ડીપમાં સમજો કે આ વસ્તુ આપણામાં રહેલી જ છે. આપણા ભાવ મલિન ના હોય તો આપણે આવી ક્રૂરતા કરી શકીએ નહીં કોઈ પણ જીવ ઉપર. દરેક જીવ આપણને એક સરખા જ લાગવા જોઈએ, નહીં કે પતંગિયાને પ્રેમ કરવું અને વીંછીને દ્વેષ કરવું. વીંછી ડંખ મારે છે તો એનો સ્વભાવ છે, તને એના પર દ્વેષ કરવાનો કોઈ અધિકાર નથી. આપણા માટે તો જીવ માત્ર એક સરખા, નિતાંત કરુણા જોઈએ. ખ્યાલ આવ્યો?